હું વાય છે બેટા વાયતરમાં?
કંચબા વરિયાળી.
એવું છે? કોઈ રોગ બોગ આવ્યો છે કે નહીં?
રોગબોગ આવ્યો છે એવો એવો.
શું કરે છે તાર પપ્પાને?
કોઈ ના.
હમણાં જે આ બાજ આવતા નહીં, દેખાતા જ નહીં.
એ હાલ કોમમાં પર રણ્યા છે.
એવું છે?
ઓવે.
યાર હેડો તાર.
તમારો એમ રોગબોગ આવ્યો છે કે નહીં આવ્યો?
હારું, હમણાંથી જ્યો જ નહીં ને વરિયાળી હમું હું.
હમ.
હમણાં બે દાડા જ્યો જ નહીં.
કોણજીભાઈ?
એ આવો આવો આવો.
હા હા, રોમ.
પધારો લાલભા, બેહો.
બોલો બોલો, શું કરો કહો?
મજામાં?
હા, મજામાં.
એકદમ.
હા, હું આવી ખેતરમાં.
વરિયાળી વાઈ હાલ તો.
હા હા હા, શું ભાવ છે?
અરે આ કાલે આલી દે 15,000 રૂપિયા ભાવ પડે મનનો.
અરે આમાં તો 20,000 રૂપિયા પડે હું મનનો.
હા?
હાણું.
લ્યો પોણી.
શું વાત કરો? પાણી પાણી પીઓ.
ઓ, ખાટું બા.
ઓવે.
સારું છે ને?
આવો.
બસ. પીવો પીવો. હા, લાકડી આડી મારે ભૂઈ પડી જાય છે.
મેલો મેલો, આ બાજ મેલો. ચાબા મેલ આવજો.
હા, સાત નહીં પીવો.
સેમ.
લેડો ખેતરમાં જઈએ ઓટો મારવા.
હા જીએ.
જોઈએ.
હા જીએ જીએ, હેડો જીએ.
હા, હેડો તા.
હા હેડો રા. એરંડા વાયા સાર્યા.
હા.
હા, એ આપણા એરંડા છો.
હા હા હા, એરંડા તો બહુ સારા છે હો.
હા.
હોવે.
પણ હારું કુકડી આવી જશે યાર.
હા, તે દવા બવા સોટા કે છે પછી?
આ જો આ ઢગલો પડે.
આ ઢગલો તમારો છે એમ?
હોવે.
હા હા.
આ થોડી કુકડી આવી ગઈ, શું કરું?
હા, તો દવા બવા કરાવો કોક બાપડા.
દવા અમે લાવવી છે. આ આગાડી દેખ, આપણા વરિયાળી આવે છે.
હા, પેલી રે રે.
હોવે, એ વરિયાળી આપણી.
ઓહો હો હો. તે કાંઈ આવી ગયો છે ને તમારે તો?
હોવે, હારું રોગ આવ્યો છે અમારથી.
હા હા.
આ જો વરિયાળી આપણી.
હા, તમારી વરિયાળી.
હોવે, હારું રોગ આવી ગયો છે, જો કા.
હા હા હા, જબ્બર રોગ આવ્યો છે ને તમારે તો?
શું કરવું? દવા કોઈ હોય તો બતાવજો.
દવા શોખ લઈ આવો, બજારમાં મળતી હશે.
હવે જવું પડશે લાગે છે મારે, આજે જવું પડશે આટલા.
હા, તમારે તો જબ્બર કાળું મેં થઈ ગયું બધું.
અને આપણે બીજી તો ઉપર છે પેલા ખેતરમાં.
એકાદ હા, તો એમાં જઈએ તાને.
હેલો તાર.
એમાં કેવું છે?
એમાં રોગ છે કે નહીં, હું હમણાંથી ગયો જ નહીં યાર.
હા, તમે તાણ શું ભલા માણસ તમે તો સારું.
બીજું પણ હારું કોક તો કરવું પડશે યાર. હારું હમણાંથી તો જબરી વિમલો ખાવાના હા પડશે માર તો.
મંદી જબરી આવી છે યાર. મારા જ બીડી ના પેલા એ તો બીડી માગી માગીને પીવી પડે મારે યાર. એવું વાત કરો તમે.
હાલો, એક આઈડિયા છે પણ કહું ખરો કયો?
કયો કયો, હારું જે હોય એ કરીએ આપણે.
હારું હમણાંથી વાત મળી છે વરિયાળીનો ભાવ, મારી માની શકો તમે જુઓ ને કોક વાત મળી સાથે 15 કે 20 હજાર રૂપિયા મણના છે.
હારું, હું એ બે ત્રણ જણાનું કોને વાપરી કે 20,000 રૂપિયા ભાવ છે.
હા, આપણા ગામમાં વરિયાળી કોની હારી છે એમ કેજો મને.
વરિયાળી પેલા કોંતી કાળિયાન છે હારું.
એની માપ આજ તાન બપોરે ઈ જ જીએ.
ઓહો, હું જોઈ છે.
ઢગલે ઢગલા આમ આમ ખાલી કરીને કાલ ગનમો.
હું કાલ જતો તો તે જોઈ હતી, મસ્ત વરિયાળી છે, એક નંબર વરિયાળી છે એમ.
આ આમ ઈંડા તો ને તો વરિયાળી તો હું
ઈંડા એ સી ને, પણ ઈંડા તો ઈંડાનો ભાવ નહીં, વરિયાળીનો ભાવ છે.
હે તાર આપણે જીહેડો તાન.
હા હેડો.
હેડો તાન.
હેડો.
અરે આપણી વરિયાળી લાલભા જો.
હા રે છે તમારી વરિયાળી?
હા રે વેચી છે આપણે.
હા હા, વરિયાળી તો સારી છે.
જો સર રોગ છે કચ્ચી
ના, રોગમાં કચ્ચે રોગ નહીં, બોલો.
મારી માણી શકો ખાતર એવું નાખ્યું એવું નાખ્યું, હિમાલયા ખાતર લાવે 3500 રૂપિયાનું.
ઓ ચોય લા દેવું.
આ મંગાવ્યું તું વિસનગરથી.
તે મને મંગી આલજો તારે.
આમ હું આવતી વખત મંગાવશું અમે.
હા, ત્યાં આવતી વખત મંગી આલજો, હેડો.
હા જો આરે વરિયાળી આપણે
બરાબર છે, અરે વરિયાળી હો, સરસ.
સર મસ્ત બસ તાણ.
મસ્ત મસ્ત, એક નંબર.
હા હમણાં વરિયાળી તો સારી છે, જો તો ચોરીઓ વધારે થાય છે.
ચાલો હતરા હોક છે પણ અઠારે.
આપણે વાળ કરી દેવી છે ફેન્સી વાયર.
હા, જે કરી દો હેડો, પેલું હેડું મોટું બધું આગળ પાછું સોરા જ આવું તમારી કણ.
હા ફેન્સી વાયર નાખી દેવા છે અને કમ્પ્લીટ કરી દેવું છે.
નકા વરિયાળી કેટલી સરસ છે, બોલો.
હા એટલે જ ધ્યાન રાખવી પડે. હોય ખાટલો લાવવો છે કાલે.
હા, ખાટલો લાવજો પછી ઊંઘો કણ ચોકો અઠ ના હોય તો.
હા ઊંઘે અમારા આવશે મારા ભાઈ.
હા, વઠાર રવા છે, પાળવા કટ કરી નાખવાનો.
હા હા હા, ખાટું.
જીએ તો હા હા, કોંતી પણ હેતરમાં લૂંટવું તો પડશે.
કોંતીને હેતરમાં જઈએ. હા હા હા, અલ્યા તારી આ તો હોય છે.
અલ્યા લે, હજુ મારું મોત તો છે. પેલા હંતાઈ જો ને ખરા વાળીયર મારશે.
ઓહો હા, ઓહો ઓહો.
પેલા જોવું પડશે, જતો ના રહ પછી જઈએ.
અલ્યા આ લાલભાન ને બધા હોય શું કરશે?
આ ખાટી છે હોય તો.
ઓહો, આવું કરશું એમ.
હા, ચોરી કરવા એમ કરો.
અરે જો એટલે જી આપણે.
તમે ઘેરથી દાંતેરું ફટ્યું હતા, હું રાખી હત રાખવા લોકોને.
હા હા, ઓહો હો હો, હું જઈને લઈને આવું એટલામાં તમે હોય બી હો.
આ જતા રે ઘર પછી ઉતાર લઈએ. જતા જતા ફટ્યું લેતા. હા, હું હત રાખું છું, કમ્પ્લીટ હત રાખું છું ને.
એટલે છો છો છે જોઈ રહેજો. હા હા હા, બંધ કરી દી.
આ બફોર સરે છે તો કોંતીમાં હું ભાત લઈને આવતા ને તમારે બેહવાનું.
એ હા બેટા જા તાર ભાત લઈને આવ્યો હો શાંતિથી.
એ હા.
હા મેં બે હેડો બે હો તાન લાલબા ભાત મંગાવી. હા ભાત આવે એટલે બસ શાંતિથી ખાઈએ પીએ ને બે હોય.
હા, બેઠા કોણ આવું કરે ધંધો. એ હા, તા હાલો.
હા હેડો તા.
કોંતીને દાંતેરું લઈને આવી ગયો. પેલા જતા રહ્યા હોય તો સારું છે. કોંતીને લાલભા બે જતા રહ્યા હોય સારું છે. શું કર્યું જ્યાં કે નહીં પેલા બે
તું એવું ભડકાવશે એ તો હેઠળ બેહ્યા છે.
ઓય શું કરે છે જુંદીએ?
એટલે પેલું ખાટ્યું નતું, એને ભાત લેવા મોકલીને તો બે બેસી જાય કેમ હત રાખે.
ઓહો અલ્યા આ તો હું તો લઈને આવ્યો તામ ફોટ્યુને. શું કરશું?
એક કામ કરીએ ના હોય તો એ તો ઓય બેહ્યા છે, પાછળ થઈને જઈએ ને સાપ ગંદ ના આવે, હાથને ને હાથનું કામ કરી નાખીએ.
હા, આપણે પેલી સાઈડ પાછળ જઈએ. હા ઓહો, પણ હા નહીં આવી જાવ તો ઈકણ આપણા તો મોર ભાગી નાખશી.
હા, એ તાન થઈ પડશે. પણ આ
ત્રણ જણા છીએ,
એ તો હારું કોક કર્યું, પણ હાલ તો પૈસા નહીં, ત્યાં કોક તો કરવું પડશે કે.
પૈસા નહીં કોક કરવું જ પડશે, પણ મોર ભાગી નાખશી તો આપણા શું કરશું?
આ બોડી કા બનાવી છે?
બોડી પણ એ તો ત્રણ છે, આપણે બે જ છીએ.
પેલા ખાટિયા ને લાલભાઈ બેને હું પકડી પાડશું.
એવું આ કોણથી તો દાંતણું મેલે હું
હાઉ હેડતા ઓથું ઓથે અંતે જવું પડશે.
હા, તમારા જીએ તો છીએ પણ જોઈ ના જોઈ ને તો સારું છે, નકર આપા તો મોર ભાગી નાખવાના છે રે.
એ કાસબાની સારી જવાનું છે.
આસ્તા આસ્તા એકદમ પેલું હાહલું જાય ને લપાઈ લપાઈ એવી રીતના જવું પડશે આપણે, નકર આપણા એકી ધોકો પાડી નાખશી.
હા, વાત તો સાચી છે.
અને એ કોણથી કાઢ્યો તો કોઈ નહીં પેલો એ.
એ પણ મને હારું વળી ખબર પડતે પીળું છે ના તો આવ કાપવાનું.
એ તો ના, એ ના કપાય. બીજું હું બતાવું તમને, આવો અમારા હાથી, તમે આવો, હું બતાવું છું.
એટલે હું તો ભરાઈ ગયો.
હા, આસ્તા ખખડાટ ના થાય, નકર પેલા આવી જાવ ને તો પથારી ફેરવી નાખશે આપણી.
હા, આર્યું આર્યું, આ ખબર પડી, આર્યું જો.
હા, એવું પાકું હોય એ કાપવાનું.
હા.
હા, લે ફોટી પોથર ફોટી પોથર ફોટી પોથર કાપી લઈએ.
હા, કાપી લે. તો આગળ રે, બીજો આગળ આગળ આગળ.
હારો હોય એવો કાપવો પડશે આપણો.
ઓહો,
અમારે જલ્દી કરવું પડશે, નકર આવી જશે ને આ સાઈડ જોવા.
હું જોઈ લઉં.
હા, તું જોતો રહેજે, હું જઉં કાપવા.
અલ્યા, ઊભા છે એવું લાગે છે.
હા, જલ્દી જલ્દી લે, અમાય અમાય અમાય.
ઓહો, એટલે જલ્દી કાપો. કાપ કાપ, આટલે કાપી લે, આર્યું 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 કાપી લે. અરે આ મોટું છે.
હા, આ મોટું છે. અરે અરે, ઓહો, જલ્દી કરવું પડશે, નકા મારી હાહુની જોગાન મોર ભાગી નાખવાના છે.
બીજું બા કાપો ને, કાપો મોર છે. અલ્યા, 5 કિલો આવે ને તોય ગણક પૈસા ગણક.
ત્યાં પૈસા તો ગણીએ પણ આપણા
હા.
આપણી પેલી એ કઈ નાખશે.
હા, હે આટલી તો 10 કિલો થઈ જાય.
બસ બસ, ઘણી ઘણી ઘણી.
હા, બોલો.
હવે ખાઈ રહ્યા છીએ ને હવે આબાદ થઈને ઓટો મારવા જવું પડશે. બપોરે જ ચોર આવું છે આપણા તો.
લેડો તાન, મારી આવી ઓટો તાન.
એ તું બેટા આ રોટલો કૂતરા નાખી દેજે અને આ ઘેર આલી લેજે હો.
એ હાર, હું ટિફિન લઈને જઉં તાન ઘેર.
હા ને અમે ઓટો મારીએ એવું આમ જેમ હો.
એ હા,
લેડો તાન, હેડો.
એ હા, હેડો લાલ બાજાર.
હા,
હા,
લે હું તાન ઘેર હાલતા આવું.
હેડો તાણો.
હેડો તાન.
1 2 3.
હારું મગુભા, આપણે ચોરી તો કરી છે હવે યારની, પણ પેલા કોંતીને હાળા જતા રહ્યા હોય તો સારું છે, નકર જો આવી જશે ને તો આપણા મોર ભાગી નાખવાના છે. બોલો,
હું તો થાક્યો છે, એટલો વજન છે મોય.
તો પછી અમે ત્યાં કરવું તો પડશે જ કે શું કરશું? પૈસા નહીં હાલ,
પણ તે એક તો મોર ભાગવાની બીક ને આટલો બધો વજન.
અમે તાન શું કરવાનું?
હેડો તો જઈએ જ ખરા.
ચોરી કરી છે ને કરી છે, તાણે અમે શું કરશું કયો?
અંતઈ અંતઈ જોઈ.
આસ્તા આસ્તા.
હા,
હા,
ઈવન મોય નહીં જવાનું, મારે હું તો ટિફિન હાલવા જ્યું.
હવે ઊભા થઈ જાઓ આટલે. અરે આ પેલા થાળા માં જ છે.
શું કરશું આપણે?
અંતે તો પાછા આવો, પાછા આવો થોડા.
કરશું હું આરામ?
હા,
તમારે કેમ કે બેટા સોરા
બે થોડી વાર બે ઓય, બે થોડી વાર રે જતા રહો તો બરોબર, નક પછી જે થાય એ જોઈ જશે.
હું આવું. હા હા હા, જોઈ જો, પછી લે મોર ઉડાડી કર લે.
હો, મોર ઉડાઈ નાખશું. આ હું સમજુ છે,
હા હા, એક જણો અમારો
લાલભાઈ ઓળેમ જોજો હો, દેખા હું હોય ચોરી કરતા હો તો.
હા હા
પાછા વળી જાઉં.
હો,
હા હા.
હવે ઈથી ઓળેમ તમે એ બાજ જોતા હો, હું આ બાજ જઉં હો.
એ હા, જતા રહો ભાઈ.
અલ્યા કિશુભા, મારી માન ચોકન મોત.
કોણથી કાઢ્યો આવો છો? માફા મોર ભાગી નાખવાનો મારી હાહુની છોકરા.
એ લાલભા, ઓયા ઓયા, અરે અરે અરે, પકડો.
પકડો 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 પકડો, આયો આયો.
હું સલ્યા હું
ઉસે પણ
આવું લાય, આવું લાય.
છે? આ કોઈ નહીં, આ તો અમે હેઠામાં સાર વાટીને આયા છીએ લે.
એ
સાર વાટીને આયા, સાર વાટીને આયા છીએ.
લાવો વરિયાળી.
બહાર કાઢ, બહાર કાઢ, બહાર કાઢ, વળે પગ છે, તું બહાર કાઢ.
એ
વળે પગ નાખજે.
આ તો મારી આ બંધ કરી દે. આ તો મારા આહુ નીકળી જતો રાતી મારી મારી છોકન કોબળા
તાણે
હા હા,
પડી આલે છે કોબળા.
કોબળા લાયા બરાબર.
હા, હું પેલા ખોલ ખોલ ખોલ.
આઈને હાહુએ પણ લાવી છે યાર.
બતાવો બતાવો
આગળ છોકરા તું આગળ, છોકરા તું આગળ છે.
બતાવો.
એ મારતો નહીં, મારતો નહીં,
બતાવો હું છે.
મારતો નહીં લ્યા.
નકર દાંતે રહી વાઢી નાખ્યો
હું લાય, તું લાય, હું
બતાવો.
પાહો.
લાય, હું તું.
મારતો ના, સમજુ છું હું તો.
એ લાલભા, આપણી વરિયાળી છે લે.
આ તો વરિયાળી છે.
હા.
તમારી નહીં લે, એ વાઢી નાખું છું હમણાં.
આ તો વરિયાળી છે. ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો. ઊભા, ન્યાય કરીએ, ન્યાય કરીએ, ન્યાય કરીએ, ન્યાય કરીએ,
વરિયાળી.
બોલ બોલ
ન્યાય કરીએ.
હું સમજો છો તમે?
બોલ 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 બોલ.
લાલુ તારા મુઠ્ઠી આટકો વેરે છે, તું ખબર નહીં.
તાણે
અરે તું આ
આ
સમજુ છું હું
ઉભરે
ચોરી કરી છે
તો.
ઉભરે, આ ચેટલી
પાસે.
આખા આખા માલાપુરામાં કિશુભા અને મગુભા નોમ છે ચોરી કરવામાં.
લાય તો ભર્યા, ચેટલી લાય.
તાણે તું
હા,
અને તું મને મારે છે,
સમજુ છું.
ચોરી કરી
મને મારે છે.
ચોરી કરી ચોરી.
મારો લે, મારો, મારો લે, મારો લે, મારો લે, મારો,
હું સમજુ છું તું. હું સમજુ છું એટલે. તું સમજુ છું.
મારો.
પકડો પકડો.
એ મગુભા ના ના
ભાઈ, આ તો એવા માર્યા છે, મારી મારી હવે તો આ ધોખો ફાટી જશે. હવે જિંદગી નોમ નહીં લી પાછા હો.
તો કોઈ ફાડ નાખે આજ તો.
હા, જબ્બર મારા છે. હવે જ્યાં છે કે ઊભી પૂંછડી કરીને ગા કરીને
કોઈ દાડો ચોરી કરું નહીં અમુ હો, જીવનમાં
કદી
એમાં આવશે,
નહીં કરે.
કદી નહીં આવું.
કદી નહીં આવે હું તો.
હા, જિંદગી ખોળ છોડી જશે અરે આમ.
થોડું સોટી જાય.
હા.
હાય, હું તો એની માં પણ મન તો છેલ્લે સુધી માણસ જબરો માણસ ના કિશુભા શિખર સો નહીં ગયા એવા મોર ભગાયા છે મારા વરિયાળીમાં.
આ બેઠો મગા, ઓમાય ઓમાય ઓમાય.
અલ્યા તું હા કે પેલા કોંતી કાળિયાને મારું, કોંતી કાળિયા આટલે પકડ્યો તો મારે તો ઓમ અધ્ધર કર્યો તો.
તું કહેતો તો કે પેલા ખાટિયા ને લાલા બેવાન તો ઓમ કઈને ઉપાડી લઉં હું. મને તો એવો માર્યો, હું તો ઊભો જ નહીં રહ્યો.
આ ગાલ હુજી જશે ઓલા પણ મેલે
અરે એવો માર્યો છે ને હું આ ધોકો ફાડી નાખ્યો.
મારી મારી છોકરા
ધોકો ના જવાય, જવાતું હ.
કિશુભા આજ ચડી વરિયાળી નામ પણ મન ના બોલાવતા.
તમે બોલાયો તો મને, હું ચો બોલાયો તમને? તમે કહેતા હતા કે પેલા લાલા ને ખાટા બેવાન તો આમ ઉપાડી લઉં બે હાથે ને.
હેડો ઘેર, ડોનગીરી નીકળી છે.
તાને આવું કરાય તમારે?
હેડો ઘેર જઈને કોક ખાઈએ.
તાને.